મિત્રો, સો વર્ષ જીવવા માટે આ બાબતો હંમેશા તમે યાદ રાખજો. નંબર એક, ગરમ પાણીમાં થોડી એલચી નાખીને પીવાથી શરીરનો થાક દૂર થાય છે. નંબર બે, જો તમે શરીરમાં નબળાઈ અનુભવો છો તો દૂધમાં બે ખજૂર ભેળવીને પીવાથી તમને શક્તિ મળે છે. નંબર ત્રણ, દરરોજ રાત્રે સૂતા પહેલા પેશાબ કરવાથી કિડની ક્યારેય ખરાબ થતી નથી. નંબર ચાર, ફુદીનાના પાનને ચહેરા પર ઘસવાથી ત્વચા કોમળ અને મુલાયમ બને છે. નંબર પાંચ, દૂધમાં વરિયાળી મિક્સ કરીને પીવાથી તમને કમરના દુખાવામાં આરામ મળે છે. નંબર છ, જે લોકો રોજ ખાવામાં દહીંનો ઉપયોગ કરે છે તેમને પેશાબમાં ઇન્ફેક્શન થતું નથી. નંબર સાત, દરરોજ સવારે ખાલી પેટ એકથી બે મિનિટ ઊંધું લટકવાથી ઊંચાઈ વધવા લાગે છે. નંબર આઠ, દરરોજ આદુનો એક નાનું ટુકડું ચાવવાથી તમારે તમને બીમારી દૂર થાય છે. નંબર નવ, મૂળાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. નંબર દસ, રોજ સવારે તાજા ટમેટા ખાવાથી વાળ સફેદ થતા નથી. નંબર અગિયાર, જો હોઠ કાળા પડી ગયા હોય તો સાંજે હોઠ પર મલાઈ લગાવીને સૂઈ જાઓ, હોઠ તમારા લાલ થઈ જશે. નંબર બાર, નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસની તકલીફ મટે છે. નંબર તેર, વહેલી સવારે જાગતા જ વાળમાં કાંસકો ફેરવાથી તમારા વાળ મજબૂત થાય છે. નંબર ચૌદ, સૂતા પછી નવસેકું પાણી પીવાથી કિડની સાફ રહે છે. નંબર પંદર, વધુ પડતા ઠંડા પાણીનું સેવન કરવાથી ચહેરા પર કરચલીઓ પડી જાય છે. નંબર સોળ, ગરમ રોટલી સાથે દહીંનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. નંબર સત્તર, ધાણાનો રસ માથા પર લગાવવાથી નવા વાળ ઉગે છે. નંબર અઢાર, જામફળનું સેવન કરવાથી ડિપ્રેશન ઓછું થાય છે. નંબર ઓગણીસ, જો તમને ઉધરસ રહેતી હોય તો ગરમ દૂધમાં એક ચમચી દેશી ઘી નાખીને રાત્રે સૂતા પહેલા પી જાઓ. ત્રણ દિવસ સુધી સતત પીવો. નંબર વીસ, કેળું ખાધા પછી પાણી ન પીવો, તેનાથી એસિડ બને છે અને છાતીમાં બળતરા પણ થઈ શકે છે. નંબર એકવીસ, વધારે ઠંડુ પાણી પીવાથી દાંતને નુકસાન થાય છે અને દાંત ઝડપથી પડી જાય છે, નબળા બની જાય છે. નંબર બાવીસ, દૂધ પીવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. દૂધને અમૃત સમાન માનવામાં આવે છે. નંબર ત્રેવીસ, જો તમને વારંવાર માથાનો દુખાવો થતો હોય તો પાલક ન ખાવી જોઈએ. નંબર ચોવીસ. ભાત ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, જેનાથી પેટનો અપચો થઈ શકે છે. નંબર પચીસ. વાળને લાંબા અને ઘટાદાર બનાવવા માટે બકરીના દૂધમાં સરસવનું તેલ મિક્સ કરીને વાળમાં લગાવવાથી ફાયદો થાય છે. નંબર છવ્વીસ. જો તમારી આંખોમાંથી પાણી નીકળવાનું શરૂ થઈ જાય છે તો તેનો અર્થ એ છે કે તમારી આંખોની રોશની ઓછી થવા લાગી છે. નંબર સત્યાવીસ. નાભીમાં બદામનું તેલ નાખવાથી ફેટ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. નંબર અઠ્યાવીસ. બટાકાને કટકામાં કાપીને ફ્રીજમાં રાખો. તે ઠંડા થઈ જાય તે પછી તેને બહાર કાઢો અને તેને તમારી આંખો પર પંદરથી વીસ મિનિટ માટે રાખો. તેનાથી આંખોને ઠંડક મળે છે. નંબર ઓગણત્રીસ. જે વ્યક્તિ વધારે વિચારે છે અને ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ દેખાઈ આવે છે. નંબર ત્રીસ. લસણની કળીને ખાલી પેટે ખાવામાં આવે તો તે પેટના ઇન્ફેક્શનને મટાડે છે. નંબર એકત્રીસ. સફેદ ડુંગળીનો રસ વાળમાં લગાવવાથી વાળનું ખરવાનું બંધ થઈ જાય છે. નંબર બત્રીસ. કાનમાં મેલ જમા થાય ત્યારે ખંજવાળ આવે છે. તેનાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલા સરસોના તેલના બે ત્રણ ટીપા કાનમાં નાખો. આમ કરવાથી આ જામેલો મેલ સવાર સુધીમાં બહાર આવી જશે. નંબર તેત્રીસ. રોજ રાતે સૂતા પહેલા ચહેરા પર ગુલાબજળ લગાવવાથી ચહેરાની કાળાશ દૂર થાય છે. નંબર ચોત્રીસ. કાજુ ખાવાથી મગજ તેજ થાય છે અને આંખોની રોશની વધે છે. નંબર પાંત્રીસ. ગોળ અને કાળા મરી ખાવાથી ઇન્ફેક્શન અને સાંધાના દુખાવા જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. આ સિવાય પગના દુખાવાથી પણ રાહત મળે છે. નંબર છત્રીસ. ખોરાક ખાધા પછી શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થઈ જાય છે, જેના કારણે વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. નંબર સાડત્રીસ. હાથ પગમાં ઈજા થાય કે છોલાઈ જાય તો તરત જ મધ લગાવવું જોઈએ. મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જેના કારણે ઇન્ફેક્શનનો ખતરો ઓછો થાય છે અને ઘા પણ ઝડપથી રૂજાય છે. નંબર આડત્રીસ. પેટ પર ઊંધા સૂવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. નંબર ઓગણચાલીસ. હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકો માટે દાડમનો રસ ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ દાડમનો રસ પીવાથી હૃદય સ્વસ્થ રહે છે અને લોહીની ઉણપ પણ દૂર થાય છે. નંબર ચાલીસ. શેરડીના રસમાં લીંબુ અને ફુદીનો મિક્સ કરીને પીવાથી ખીલ દૂર થાય છે. નંબર એકતાલીસ. વધારે ગરમ પાણીથી ચહેરો ન ધોવો જોઈએ, તેનાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાવા લાગે છે. નંબર બેતાલીસ.
તાંબાના વાસણમાં પાણી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે આઠથી દસ કલાક પછી તાંબાના વાસણમાં રાખેલું પાણી પીશો તો તમને કોલેસ્ટ્રોલની કોઈ સમસ્યા નહીં થઈ શકે. તેનાથી ત્વચા પર ચમક આવે છે અને વજન પણ ઓછું થાય છે. નંબર તેતાલીસ. વાળમાં સૂરજમુખીના તેલથી માલિશ કરો, તેનાથી તમારા વાળ મુલાયમ અને રેશમી બનશે. નંબર ચુમ્માલીસ. દરરોજ સાંજે કિસમિસનું સેવન કરવાથી શરીરને શક્તિ મળે છે. નંબર પિસ્તાલીસ. જો તમારા પેટની ચરબી ઓછી કરવી હોય તો રોટલી સાથે ડુંગળી ખાઓ અને લીંબુ પાણી પીવો. દિવસમાં માત્ર બે જ વાર ભોજન લેવું અને રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ પાણી કે હુંફાળું ગરમ કરેલું દૂધ પીવો. નંબર છેતાલીસ. લાકડાનો કાંસકો વાપરવાથી વાળ ઓછા તૂટે છે અને મજબૂત પણ બને છે. નંબર સુડતાલીસ. જો કામ કરતી વખતે શરીરના કોઈ ભાગ બળી જાય તો ત્યાં તરત જ બરફ લગાવવો જોઈએ. નંબર અડતાલીસ. નાકમાં જૈતુનના તેલના બે ટીપા નાખવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. નંબર ઓગણપચાસ. ગુલાબના ફૂલના પાન ચાવવાથી ચહેરા પર ચમક આવે છે અને દાંત સફેદ થાય છે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂર જણાવજો અને તમે કયા ગામથી બિલોંગ કરો છો તે પણ અવશ્ય લખજો. અને આવા જ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો તથા બાજુમાં આપેલ બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે. તો હવે આપણે મળીશું આવા જ નવા માહિતીથી ભરપૂર વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. ધન્યવાદ, આભાર.